શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 30 જાન્યુઆરી 2025થી લઈને તારીખ 27 ફેબ્રુઆરી 2025 સુધી ચાલતો મહામાસ કે Maghmaasના મહાત્મ્ય વિશે, આ માસમાં આવતા વ્રત, ત્યોહાર, ઈષ્ટદેવ તથા આ માસના ખાસ ઉપાય વિશે પણ જાણીશું. જે માસમાં ભગવાન મહાદેવનો ઉત્સવ મહાશિવરાત્રિ આવે છે, જે માસમાં મા ખમકારી ખોડિયારનો જન્મોત્સવ આવે છે, એવા આ મહામાસ કે Maghmaasના મહાત્મ્યની કથા પણ સાંભળીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. ભગવાન શ્રી કૃષ્ણનો પ્રિય એવો આ Maghmaas છે, જે પ્રભુની કૃપા પ્રાપ્ત કરાવવા માટે સનાતન ધર્મમાં આ Maghmaasના મહાત્મ્યને બતાવવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. પદ્મપુરાણના ઉત્તરખંડમાં Maghmaasના મહાત્મ્ય વિશે બતાવવામાં આવ્યું છે. કહેવાય છે કે આ માસમાં સ્નાન, દાન, વ્રત, તપસ્યા કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. Maghmaasમાં સ્નાનનું ઘણું મહાત્મ્ય છે, એટલા માટે સ્વર્ગલાભ તથા સર્વે પાપોમાંથી મુક્તિ માટે ભગવાન વાસુદેવ શ્રી કૃષ્ણની પૂજા ઉપાસનાનું વિધાન બતાવવામાં આવ્યું છે. Maghmaasમાં સૂર્ય ઉપાસના કરવાથી પણ પિતૃને તૃપ્તિ મળે છે, પિતૃને મુક્તિ મળે છે. સૂર્ય ઉપાસનાથી વ્યક્તિના જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવની સાથે ભુક્તિ અને મુક્તિ પ્રાપ્ત થાય છે. Maghsnanમાં એવું પણ કહેવાય છે કે બ્રહ્મચારી, ગૃહસ્થ, સંન્યાસી, વનવાસી આ ચારેય આશ્રમોવાળા તથા બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચારેય વર્ણોના તથા બાલ, યુવા અથવા વૃદ્ધ આ ત્રણેય અવસ્થાના લોકો, સ્ત્રી, પુરુષો, નપુંસક તે સર્વેને આજ્ઞા છે કે નિયમબદ્ધ થઈને આ Maghmaasમાં સ્નાન કરવું જોઈએ. Maghmaasમાં કલ્પવાસ પણ થાય છે. prayagrajમાં જઈને સ્નાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. સંયમ, અહિંસા અને આસ્થા પર જોર દેવામાં આવે છે આ માસમાં ખાસ. પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી ભગવાન વિષ્ણુની કૃપાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે.
રામચરિત માનસમાં તુલસીદાસજીએ પણ માઘ માસના મહાત્મય વિશે બતાવ્યું છે અને ધર્મરાજ યુધિષ્ઠિર તથા રાજા પુરુરવાએ પણ પોતાના અનુભવ પ્રમાણે બતાવ્યું છે કે માઘ માસમાં અનુષ્ઠાન પરિવર્તનકારી શક્તિ અને પાપ ધોવા માટે આધ્યાત્મિક શક્તિ પ્રદાન કરે છે. સ્કંદ પુરાણ અનુસાર માઘ માસ દરમિયાન ઠંડા પાણીમાં ડૂબકી લગાવવાથી પાપોમાંથી મુક્તિ મળે છે, સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. માઘ મહિનામાં પવિત્ર સ્નાન કરવા માત્રથી, જેવા કે ગંગા, યમુના, સરસ્વતી આદિ પવિત્ર નદીઓનું સ્મરણ કરવા માત્રથી અથવા ત્રિવેણી સંગમ જ્યાં થાય છે, prayagraj આદિમાં સ્નાન કરવાથી વ્યક્તિના દરેક જન્મના પાપ નષ્ટ થાય છે. એવું પણ મનાય છે કે માઘ મહિનામાં દેવતા પૃથ્વી પર આવે છે, માનવરૂપ ધારણ કરીને પ્રયાગ તીર્થમાં જઈને સ્નાન કરે છે. આ માસમાં દરેક જળ ગંગા સમાન પવિત્ર મનાય છે. માઘ માસમાં પ્રતિદિન ભગવાન શ્રી કૃષ્ણની પૂજા ઉપાસના કરવાથી, પ્રતિદિન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવાથી, ભગવાન શ્રી કૃષ્ણના માધવ સ્વરૂપની પૂજા ઉપાસના કરવાથી, મધુરાષ્ટકનું ગાન કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, ગ્રહ સંબંધી બાધા નષ્ટ થાય છે, વાસ્તુ દોષ પણ દૂર થાય છે અને કર્જમાંથી પણ મુક્તિ મળે છે. આ માઘ માસમાં જે લોકો દાન દે છે, ચાહે કોઈ પણ જરૂરિયાતમંદને નાની એવી વસ્તુ પણ દાન દેવામાં આવે, જરૂરિયાત અનુસાર દાન દેવામાં આવે, તે સર્વે દાન સુવર્ણ સમાન એટલે કે સોના બરાબર માનવામાં આવે છે. આ માસમાં જે કોઈ આપણા ઘેરે આગંતુક આવે, કોઈ જરૂરિયાતમંદ આવે, તેને શક્તિ અનુસાર ભોજન, વસ્ત્ર, તલ, ગોળ, કંબલ, ઘી, ભગવદ્ ગીતા, ઘઉં, જલ આદિનું દાન કરવું જોઈએ, જેથી દુષ્ટ ગ્રહો શનિ, રાહુ, કેતુ સંબંધી દોષ શાંત થાય છે. આ માસમાં પૂર્ણિમા અને અમાવસ્યાનું મહાત્મય તો છે જ, પરંતુ આ માસના વદ પક્ષની તેરસ અને ચૌદસનું પણ ઘણું મહાત્મય છે. ભગવાન મહાદેવને સમર્પિત છે. આ તિથિઓ દરમિયાન મહાશિવરાત્રિનો ઉત્સવ મનાવાય છે અને આ મહામાસની સુદ પક્ષની અષ્ટમી તિથિ, જેમાં આપણે ગુપ્ત નવરાત્રિ દરમિયાન અષ્ટમી તિથિનો જે ઉત્સવ મનાવાય છે, ત્યારે મા આઈ ખોડલનો જન્મોત્સવ મનાવાય છે. મા ખોડલની પૂજા ઉપાસના થાય છે. મા આઈના ભક્તો આજે ધામે ધૂમેથી માઈ મંદિરમાં દર્શન કરવા જાય છે. માની ઉપાસના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. મા નવદુર્ગા કે 10 મહાવિદ્યાની ઉપાસના માઘ માસની શરૂઆતથી જ થાય છે, જે ગુપ્ત નવરાત્રિ કહેવાય છે. અને મઘા નક્ષત્રથી યુક્ત આ માસની પૂર્ણિમા હોવાથી આ માસનું નામ માઘ માસ છે.
જો સકામ ભાવથી આ માઘ માસમાં સ્નાન કરવામાં આવે તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે અને સિદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. શ્રી રામચરિત માનસના બાલકાંડમાં એવું લખવામાં આવ્યું છે કે માઘ મકર ગતિ રવિ જબ હોઈ, તીર્થપતિ હી આવ સબ કોઈ. અર્થાત Maghmaas કે મકર રાશિમાં જ્યારે સૂર્ય હોય, એટલે કે મકર સંક્રાંતિ હોય, ત્યારે તીર્થોના રાજા સ્વયં તીર્થોમાં હાજર રહે છે અને ત્યારે સૌ કોઈ આ તીર્થમાં સ્નાન કરીને તીર્થોના રાજાનું સન્માન પ્રાપ્ત કરી શકે છે. ધર્મરાજ યુધિષ્ઠિરે મહાભારત યુદ્ધમાં જે પોતાના સંબંધીઓ જે સદગતિ પ્રાપ્તિ કરેલા હતા તેમને માર્કંડેય ઋષિના સુઝાવથી કલ્પવાસ કર્યો હતો અને ગૌતમ ઋષિ દ્વારા સ્થાપિત ઇન્દ્રદેવે પણ maghsnan કરીને આ શ્રાપમાંથી મુક્તિ પ્રાપ્ત કરી હતી. માઘ માસમાં જે પવિત્ર નદી છે ત્યાં સ્નાન કરવાથી ઉર્જા પ્રાપ્ત થાય છે અને શરીર પણ નિરોગી રહે છે, આધ્યાત્મિક શક્તિનો સંચાર થાય છે. માઘ માસમાં જે નિયમપૂર્વક એક સમય ભોજન કરે છે, એકટાણું જમે છે, તે ધનવાન કુળમાં જન્મ લે છે. એમ ગ્રહોમાં સૂર્ય અને નક્ષત્રોમાં ચંદ્રમા શ્રેષ્ઠ છે, એવી જ રીતે મહિનાઓમાં Maghmaas સર્વશ્રેષ્ઠ છે. માઘ માસમાં મૂળાનો ત્યાગ કરવો જોઈએ અને દેવતા અને પિતરોને પણ મૂલી અર્પણ ન કરવું જોઈએ. માઘ માસમાં તલનું દાન સર્વશ્રેષ્ઠ મનાય છે. વિશેષ કરીને તલથી ભરેલ તાંબાનું પાત્ર જો દાન કરવામાં આવે તો પાપ નષ્ટ થાય છે, અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દાન મંદિરોમાં કરી શકાય છે, બ્રાહ્મણોને કરી શકાય છે. જે માઘ માસમાં બ્રાહ્મણોને તલનું દાન કરે છે તે સમસ્ત જંતુઓથી ભરેલા નર્કના દર્શન કરતા નથી. શ્રી હરિ નારાયણને Maghmaas અત્યંત પ્રિય છે, માટે આખા માસમાં પ્રભુ નારાયણની વિશેષ પૂજા સેવા કરાય છે. તુલસી દલ સમર્પિત કરાય છે. તુલસીજીની પૂજા સેવા કરવાથી પવિત્રતા જળવાઈ રહે છે. સૂર્યનારાયણને નિત્ય અર્ઘ્ય આપવું જોઈએ, ગાય માતાની સેવા કરવી જોઈએ, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ અને બને એટલા મંત્ર જાપ જો કરવામાં આવે આપણા ઈષ્ટદેવના, તો તેમાં પણ સિદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. એવો Maghmaas કે મહામાસ કહેવાય છે. મહા અર્થાત મોટો. આપણા ગુજરાતી માસમાં આ માઘ માસને મહામાસ કહેવાય છે. મહાપુણ્ય આપનાર, મહાસિદ્ધિ આપનાર અને મહાનથી પણ મહાન એવો આ Maghmaas છે. માટે આ માસમાં કરેલ કલ્પવાસ, પૂજા, જપ, તપ, maghsnan, અનુષ્ઠાન, ભગવત ભક્તિ, સાધુ સંતોની સેવા આદિ શુભ કર્મો વડે મનુષ્ય પુણ્ય અર્જિત કરી શકે છે, પાપ નષ્ટ કરી શકે છે. માઘ માસની વિશિષ્ટતાનું વર્ણન મહામુનિ વશિષ્ઠજીએ કરતા કહ્યું છે કે જેમ ચંદ્રમાને જોઈને કમલિની અને સૂર્યને જોઈને કમળ પલ્લવિત થાય છે, એવી જ રીતે માઘ માસમાં સાધુ સંતો મહર્ષિઓનું સાનિધ્ય પ્રાપ્ત કરીને માનવ બુદ્ધિ પુષ્પિત થાય છે, પલ્લવિત થાય છે, પ્રફુલ્લિત થાય છે, પ્રાણીઓનું આત્મજ્ઞાન પ્રાપ્ત થાય છે. આપણા પંચાંગ અનુસાર 12 માસ હોય છે અને બારેય માસના કોઈને કોઈ દેવી દેવતા ઈષ્ટદેવ અવશ્ય હોય છે. એમાં માઘ માસમાં લક્ષ્મીપતિ નારાયણનું પૂજન કરીને ભવબંધનમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકાય છે. આ માસમાં પ્રત્યેક તીર્થ પવિત્ર હોય છે. આ દરમિયાન વ્રત ત્યોહાર પણ મનાવવામાં આવે છે. જેમ કે આખા માસમાં જ્યારે પણ વ્રત ત્યોહાર આવશે ત્યારે વિશેષ લાભ પ્રાપ્ત અને પુણ્ય પ્રાપ્ત કરાવીને જાય છે. માઘ માસની શરૂઆત થાય છે ત્યારે જ માતારાની મહાશક્તિ 10 મહાવિદ્યાના ગુપ્ત નવરાત્રિ પ્રારંભ થાય છે, જેમાં માતાના 10 સ્વરૂપની પૂજા થાય છે. જે 10 મહાવિદ્યામાં માતા કાલી, માતા તારાદેવી, ત્રિપુર સુંદરી, ભુવનેશ્વરી, માતા છિન્નમસ્તા, ત્રિપુર ભૈરવી, મા ધુમાવતી, મા બગલામુખી, મા માતંગી અને મા કમલાદેવીની સાધના કરવામાં આવે છે. ભક્તો ઘેરે ઘેરે કુંભ સ્થાપન કરે છે, અખંડ જ્યોત પ્રગટાવે છે. આ ગુપ્ત નવરાત્રિ અર્થાત જે ગુપ્ત રીતે સાધના કરવામાં આવે છે, પોતાના મંત્ર જાપ વિશે કે પોતાની સાધના વિશે કોઈને કહેવાનું હોતું નથી, એટલા માટે આ નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહેવાય છે. જે નવરાત્રિ મહાસુદ એકમથી લઈને મહાસુદ નવમી તિથિ સુધી આ ગુપ્ત નવરાત્રિ આવે છે. મહામાસના સુદ પક્ષની ચતુર્થી તિથિ એટલે તિલકુંદ ચતુર્થી, જેમાં ગૌરી નંદન ભગવાન શ્રી ગણેશજીની પૂજા ઉપાસના થાય છે, જેને વરદ ચતુર્થી પણ કહેવાય છે. મહાસુદ પંચમી તિથિ એટલે વસંત પંચમી, મદન પંચમી, સરસ્વતી માતાનું પૂજન થાય છે. આજના દિવસે સરસ્વતી પૂજન કરવાથી જ્ઞાનમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. મહાસુદ સપ્તમી અર્થાત રથ સપ્તમી, જે રથ સપ્તમીનું વ્રત કરે તેની ઉપર સૂર્યનારાયણ દેવની કૃપા સદૈવ રહે છે, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. મહાસુદ અષ્ટમી અર્થાત મા ખોડિયાર માનો જન્મદિવસ, જન્મજયંતિ, જેમાં મા ખોડલની 7 બેનડીઓ સહિત પૂજા અર્ચના કરવામાં આવે છે, માની કથા સંભળાય છે. મહાસુદ એકાદશી અર્થાત જયા એકાદશી, જે જીવનમાં વિજય આપનાર છે. મહાસુદ તેરસ અર્થાત પ્રદોષનું વ્રત, જે ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. આ જ દિવસે વિશ્વકર્મા ભગવાનના જન્મોત્સવને પણ મનાવવામાં આવે છે. મોઢેશ્વરી માતાનો પાટોત્સવ પણ મનાવવામાં આવે છે.
મહામાસની પૂર્ણિમા અર્થાત માઘી પૂર્ણિમા, જેમાં સ્નાન, દાન, જપનું વિશેષ મહત્વ હોય છે. મહામાસના વદ પક્ષની ચતુર્થી અર્થાત સંકષ્ટ ચતુર્થી વ્રત, જે વ્રતને કરવાથી સંકટો નાશ પામે છે, ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે. મહાવદ છઠ્ઠી તિથિ અર્થાત યશોદા માતાનો જન્મોત્સવ પણ મનાવવામાં આવે છે. ત્યાર પછી મહાવદ અષ્ટમી અર્થાત સીતા માતાની અષ્ટમીના રૂપમાં આ દિવસે સીતા માતાની પૂજા થાય છે ભગવાન શ્રી રામચંદ્રજી સહિત. મહાવદ નવમી તિથિ જલારામ બાપાની પુણ્યતિથિના રૂપમાં આજે જલારામ મંદિરમાં ભક્તો દર્શન કરવા જાય છે. જલારામ બાપાના મંત્ર જાપ થાય છે, ચાલીસા પાઠ થાય છે, કથા સંભળાય છે. મહાવદ એકાદશી અર્થાત વિજયા એકાદશી, જે એકાદશીનું વ્રત કરવાથી ભગવાન લક્ષ્મીપતિ નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં ધન, સુખ અને વિજયની પ્રાપ્તિ થાય છે, શત્રુ પરાસ્ત થાય છે. મહાવદ તેરસ અર્થાત મહાશિવરાત્રિ, ભગવાન મહાદેવનો ઉત્સવ અને પ્રદોષ વ્રત પણ થશે. આજે ભગવાન મહાદેવની પૂજા આરાધના કરીને ભક્તો જન્મ મરણના બંધનમાંથી મુક્તિ પ્રાપ્ત કરશે. મહાશિવરાત્રિ અર્થાત ભગવાન મહાદેવ અને દેવી શક્તિના વિવાહનો ઉત્સવ. મહાવદ અમાવસ્યા અર્થાત દર્શ અમાવસ્યા, જે અમાવસ્યાના દિવસે પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ કરીને પિતૃના આશીર્વાદ તો પ્રાપ્ત થાય છે, ભગવાન ભોળાનાથની પણ કૃપા પ્રાપ્ત થાય છે, લક્ષ્મી નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. શાસ્ત્રમાં કથા છે કે સુવ્રત નામના એક બ્રાહ્મણ હતા. તેઓ મહાલોભી હતા. ભગવાનના પાઠ પૂજા કરતા હતા, ધન ઉપાર્જિત કરતા હતા, પરંતુ દાન પુણ્ય ન હતા કરતા. ત્યારે એક વખત એ અચાનક બીમાર પડ્યા અને તેઓને ખ્યાલ આવ્યો કે હવે જો હું ભગવાનના ધામમાં જઈશ તો કયા કર્મને પ્રભુ જોશે જેથી મારું કલ્યાણ થાય, અને એ ધન પણ ઉપયોગમાં આવે એમ ન હતું. એક વખત ચોર આવીને તે ધનને ચોરી ગયા. હવે સુવ્રત બ્રાહ્મણ કરે તો શું કરે? ત્યારે તેઓને યાદ આવ્યું કે તેમના ગુરુએ એક વખત કહ્યું હતું, માઘ માસમાં જે પવિત્ર તીર્થોમાં સંગમમાં જઈને સ્નાન કરે છે, તેનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે, તે ધર્મ, અર્થ, કામ અને અંતે મોક્ષની પ્રાપ્તિ કરે છે. ત્યારે સુવ્રત બ્રાહ્મણે ગુરુદેવના વચનને યાદ કરીને તીર્થ સ્થાનમાં જઈને સ્નાન કર્યું, આખો માસ સ્નાન કર્યું. અંતે જ્યારે દેહ છૂટ્યો ત્યારે ભગવાનના દૂતો તેમને લેવા માટે આવ્યા અને વૈકુંઠ ધામને પ્રાપ્ત થયા. માટે આ માઘ માસમાં સ્નાન કરવાનું ઘણું મહત્વ છે.
મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ માસમાં ખાસ કરીને ભગવાન શ્રી કૃષ્ણની ઉપાસના થાય છે, પરંતુ આવે છે મહાદેવનો મહાઉત્સવ. માટે મહાદેવની ઉપાસના કરવાથી ભક્તો જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. ભગવાન મહાદેવ કે જે અંત સમયના બેલી છે, એવા પ્રભુને આપણે કોટી કોટી વંદન કરીએ. મહાશિવરાત્રિની સર્વે ભક્તોને વધાઈ, શુભકામના, મંગલકામના. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.